જુનાગઢ માંગરોળના ગોરેજ ગામે ગામલોકો દ્વારા ભવ્ય નવરાત્રીનું આયોજન કરાયું. માંગરોળથી નવ કિલોમીટર દૂર નાનકડું ગોરેજ ગામ આવેલું છે. અહીં પ્રાચીન ગરબી હજુ પણ જોવા મળે છે. સ્ટોરી રિપોર્ટ બાય રાવલિયા મધુ સાથે જગદીશ યાદવ, જુનાગઢ.
જય માતાજી. મારું નામ રણજીત છે. મારું ગામ બરાનિયા, બોટાદ જિલ્લાનું બરાનિયા ગામ. અને હું આજે ગરબા રાસનો પ્રોગ્રામ છે એ છેલ્લા એક વર્ષથી, યાની કે ગઈ નવરાત્રિથી મેં આ પ્રોગ્રામ ચાલુ કર્યો છે અને લોકોનો બહુ સાથ સહકાર મળ્યો છે. ઓલ ગુજરાતમાં સુરત, રાજકોટ, આમ બનાસકાંઠા, આમ દરિયાકાંઠે આપણે દીવ, દરેક જગ્યાએ મારા પ્રોગ્રામ થઈ ચૂક્યા છે. એક વર્ષમાં મને ઘણી બધી સફળતા મળી છે અને લોકોનો સાથ સહકાર પણ બહુ મળ્યો છે. અને દિલથી બધાનો આભાર માનું છું કે દરેક જગ્યાએ જ્યાં નવરાત્રિના કાર્યક્રમ હોય, રાસ ગરબાના કાર્યક્રમ હોય, રામા મંડળ હોય કે પછી ડાકડમરૂના પ્રોગ્રામ હોય, દરેક જગ્યાએ અત્યારે ગોળારાસનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને લોકોને ખૂબ જ આનંદ થાય છે. દિલથી એમને આભાર માનું છું. જય માતાજી.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.